નમસ્કાર દર્શક મિત્રો, TGNમાં આપનું પુનઃ સ્વાગત છે. આજે આપણે વાત કરવી છે બિહારની ચૂંટણીના પરિણામોની. બિહારની ચૂંટણી ઉપર એક્ઝિટ પોલ જે કહેતું હતું એ અક્ષરશઃ સાચું પડ્યું છે. છેલ્લી ત્રણ ઇલેક્શનની સરખામણી જુઓ તો ત્રણ ચૂંટણીઓ દરમિયાન એક્ઝિટ પોલના જે આંકડાઓ હતા અને એમણે જે ફોરકાસ્ટ કર્યું હતું અને જે વાસ્તવિક પરિણામ હતું એ તદ્દન ભિન્ન હતા. જ્યારે આ વખતે એક્ઝિટ પોલે કહ્યું કે NDA પુનઃ સરકાર બનાવે છે અને એ વાત અક્ષરશઃ સાચી પડી છે. એટલું જ નહીં, એમણે જે આંકડાઓ જાહેર કર્યા હતા એના કરતાં વધુ બેઠકો છે એ NDAને મળી રહી છે. JDU, Bhajap બંનેએ મેદાન માર્યું છે. ભારતીય જનતા પાર્ટીનો ભગવો રીતસરનો બિહારની અંદર લહેરાયો છે અને સૌથી મોટી પાર્ટી તરીકે એ ઉભરી આવી છે. એક ગણતરી મુજબ JDU Nitish કુમારને બાદ કરે તો પણ એ એકલા સરકાર રચી શકે એવી પરિસ્થિતિમાં છે. એવું નહીં કરે, પરંતુ એવી પરિસ્થિતિ છે. અને ભારતીય જનતા પાર્ટી પોતાના CM બનાવી શકે, પોતાના મુખ્યમંત્રી બનાવી શકે એ પોઝિશન આ વખતે આવી ગઈ છે. જો કે આખી એ ચૂંટણી દરમિયાન એક વસ્તુ ભારતીય જનતા પાર્ટીએ પકડી રાખી હતી, નીતિશ કુમારને ક્યાંય મુખ્યમંત્રી તરીકે પ્રોજેક્ટ નહોતા કર્યા, એમની આગેવાનીમાં ચૂંટણી લડાઈ છે એટલી જ જાહેરાત કરી હતી. હવે જોકે નીતિશ કુમારના જે ચાહકો છે ને એનું જે ગ્રુપ છે એમાંથી સોશિયલ મીડિયામાં એમણે ટ્વીટ કર્યું છે કે જાહેરાત કરી છે કે નીતિશ કુમાર મુખ્યમંત્રી હતા, છે અને રહેશે. એટલે નીતિશ કુમાર પણ બહુ ઝડપથી એમનો દાવો જતો કરે એવી વ્યક્તિ નથી. એકદમ એની જે માન્યતા હોય છે એને દ્રઢતાથી પકડી લે એવી એનું વ્યક્તિત્વ છે. જોઈએ આગળ જતાં શું થાય છે. હવે જો આંકડાની વાત કરીએ તો NDA અત્યારે આ જ્યારે અમે રેકોર્ડ કરી રહ્યા છીએ ત્યારે 196 બેઠક ઉપર આગળ છે અને જે મહાગઠબંધન છે એને માત્ર 32 બેઠકો મળી છે અને મહાગઠબંધનમાંથી લઘુ ગઠબંધન થઈ ગયું છે. એકદમ પાર્ટી સંકોચાઈ ગઈ છે. 77 બેઠક છે એનો NDAને ફાયદો છે અને એટલો જ ગેરફાયદો છે એ મહાગઠબંધનનો છે, એટલે એમની બેઠકો ઘટી છે અને NDAની વધી છે. આ એક બહુ જ ચોંકાવનારું પરિણામ છે.
અને જે નીતિશ કુમારની જેડીયુ છે એ 75 બેઠકો ઉપર આગળ છે, જ્યારે બીજેપી છે એ 91 બેઠકો ઉપર આગળ છે. હવે જે તેજસ્વીની આરજેડી પાર્ટી છે કે જેના ભાષણો સાંભળવા માટેની રેલીમાં લોકો ઉમટી પડતા હતા, એને માત્ર 24 બેઠકો મળી છે. એને પણ ગયા વખત કરતાં બેઠકો ઘટી છે, જ્યારે કોંગ્રેસ માત્ર 4 બેઠકો પર સંકોચાઈ ગઈ છે. રાહુલ ગાંધીની મહેનત છે એ ક્યાંય પરિણામલક્ષી નીવડી નથી. હવે એ લોકોએ જે દોષનો ટોપલો છે એ ચૂંટણી પંચ અને જે અત્યારે વસ્તી ગણતરી એસઆઈઆર સર જે થઈ રહ્યું છે એના પર દોષનો ટોપલો ઢોળ્યો છે અને એને કારણે આ થયું એવું કહે છે. અને જે પીકેની પાર્ટી છે જનસુરાગ, એનું હજુ ખાતું પણ ખુલ્યું નથી. અપક્ષ છે એ 6 આગળ છે. તેજસ્વી છે એ કસમકસમાં છે, જ્યારે એના જે ભાઈ છે તેજ પ્રકાશ એ પાછળ છે. હવે આપણે નીતિશ કુમારની વાત કરીએ કે એમની રેવડી સારી ચાલી છે, એમની યોજનાઓ સારી ચાલી છે, એની જો વાત કરીએ તો એમણે જે મહિલાઓને 10,000 રૂપિયા આપવાની જે વાત કરી છે એ બાબત રંગ લાવી છે અને મહિલાઓએ છે એ કચકચાવીને એમના તરફી મતદાન કર્યું છે. 3.51 કરોડ મહિલા મતદારો છે, 3.51 કરોડ કુલ મતદારો છે, એમાંથી 40% મહિલા મતદાતાઓ છે. ગઈ ચૂંટણીમાં 2.08 કરોડ મહિલાઓએ મતદાન કર્યું હતું, તેમાંથી 38% મતદાન છે એ NDA તરફે કર્યું હતું. એટલે મહિલાઓનું વલણ છે એ NDA તરફી ગયા વખતે પણ રહ્યું હતું અને આ વખતે પણ રહ્યું છે. હવે જે આશા વર્કર છે, ત્યાં આશા વર્કરનો જે પગાર છે એ 1000 હતો, એ વધારીને 3000 કરી નાખ્યો છે અને બિહારની અંદર 1 લાખથી વધુ આશા વર્કર છે, એટલે 1 લાખ કુટુંબોની સહાનુભૂતિ એ તરફ ગઈ હતી. ફ્રી વીજળી છે, સામાજિક સુરક્ષાની જે પેન્શન યોજના છે એમાં વધારો કરવાની વાત છે, ગ્રેજ્યુએટ બેરોજગારને 1000 ભથ્થું આપવાની વાત છે. આ બધી બાબતો છે એ NDAને માટે ઉગી નીકળી છે. ચિરાગ પાસવાનની મહેનત પણ સારી હતી, એણે 50 જેટલી બેઠકો ઉપર એની અસર પડી છે. અને જે તેજસ્વીએ દરેક કુટુંબમાંથી એક યુવાનને નોકરી આપવાનું બહુ મોટું વચન આપ્યું હતું, એની ધારી અસર થઈ નથી. બાકી જે અત્યારના પ્રમાણમાં જે બેરોજગારી છે એના પ્રમાણમાં આ વચન છે એ ઉગી નીકળવું જોઈએ, પણ એ ઉગી શક્યું નથી. હવે કોંગ્રેસ છે એ લગભગ સાફ થઈ ગઈ છે ત્યાં. હવે આપણે ગુજરાતને સ્પર્શતા મુદ્દાઓની વાત કરીએ તો નરેન્દ્ર મોદી અને અમિતભાઈએ સૌથી પહેલું પગલું એ લીધું કે CR પાટીલને પાસેથી ગુજરાતનો જે જવાબદારી હતી એમાંથી એમને મુક્ત કરી અને બિહાર મૂકી દીધા. ગુજરાતની અંદર CR Patil જે 156 બેઠકો લાવી અને અગાઉના તમામ રેકોર્ડ તોડી નાખ્યા હતા, એ જે એમની આવડત છે એ આવડતનો ઉપયોગ કરવા માટે એમને બિહારમાં મૂક્યા અને એ એમની જે મનસા હતી, એમની જે આકાંક્ષા હતી એ ચોક્કસપણે સફળ થઈ છે. હવે કદાચ CR Patil રાષ્ટ્રીય અધ્યક્ષ બને તો એમાં કોઈ આશ્ચર્ય પામવા જેવું નથી, કારણ કે ચૂંટણી કઈ રીતે જીતવી, કઈ રીતે વધુ બેઠકો લેવી, કઈ રીતે મતદાતાને રીઝવવા, મતદાતા સુધી કાર્યકરને કઈ રીતે પહોંચાડવા, આ બધું જ જે નેટવર્ક છે એની ગૂંથણી છે એ CR પાટીલને ખૂબ જ કુનેહપૂર્વક જે કામ કરવાની આવડત છે એ આવડત ખીલી ઉઠી છે ને એનું રિઝલ્ટ ચોખ્ખે ચોખ્ખું દેખાય છે. હવે ગુજરાત ઉપર એક બીજી અસર પણ એ પડશે કે ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીકમાં આવી રહી છે, જેમાં 15 મહાનગરપાલિકાઓ છે, 33 જિલ્લા પંચાયત છે, તાલુકા પંચાયત છે, નગરપાલિકાઓ છે. આ જે ચૂંટણી આવી રહી છે એના ઉપર આ પરિણામોની અસર ચોક્કસપણે પડશે અને જે લોકો છે એ જે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની અંદર તો માત્ર એક જ પાર્ટી હોય એવું આખું એક વાતાવરણ છે જ, કારણ કે કોંગ્રેસ છે એ ક્યારેય આક્રમકતા સાથે ચૂંટણી નથી લડતી, પોતાને જીતવી છે એવા મિજાજ સાથે ચૂંટણી નથી લડતી, લડવા પૂરતી લડતી હોય એવી એની આખી એક જે માનસિકતા હોય છે અને એ માનસિકતા છે એની જે નેગેટિવ અસર છે એ મતદારો ઉપર પડે છે, કારણ કે ક્યાંય આમ છાતી ઠોકીને દાવો નથી કરી શકતા કે આ બેઠક અમે આંચકી જ લઈશું. જ્યારે આમ આદમી પાર્ટી છે એમાં એક વિસાવદરમાં ઇટાલિયા જીત્યા છે એટલે આમ આદમી પાર્ટી કૂદાકૂદ કરે છે, પણ આમ આદમી પાર્ટી પાસે તમામ વિસ્તારોની અંદર જોઈએ એવું સંગઠન નથી એની પાસે. અને બધે એમ કહેવાય છે કે વિસાવદરવાળી થશે, પણ એવું નથી હોતું. વિસાવદરના જે મતદાતાઓ છે આમ પણ જે શાસન હોય છે એની વિરુદ્ધમાં મતદાન કરવા ટેવાયેલા છે. અગાઉ પણ ભૂપત ભાયાણી ત્યાંથી ચૂંટાયેલા જ હતા, એ આમ આદમી પાર્ટીની જ બેઠક હતી, ભાજપ પાસેથી આંચકી લીધી છે એવું નથી. એટલે આ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે એમાં ચોક્કસપણે આ જે પરિણામો છે એના સંદર્ભમાં ભારતીય જનતા પાર્ટીને ફાયદો થશે, થશે અને થશે જ. અત્યારે બસ આટલું જ. નવા વિષય સાથે ફરી મળીશું. હું છું પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને આપને યોગ્ય લાગે તો એને સબસ્ક્રાઈબ કરશો. નમસ્કાર.